જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ ઠંડી ઠંડી ડ્રાયફ્રૂટ લચ્છી. તો આજે આપણે કોઈપણ મશીન કે બરફના ઉપયોગ વગર એકદમ સરસ, બજાર કરતાં પણ સસ્તી અને એકદમ સરસ ચોખ્ખી ઘરે જ આપણે આ લચ્છી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ઠંડી ઠંડી ડ્રાયફ્રૂટ લચ્છી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે મીઠી લચ્છી બનાવવા માટે એકદમ સરસ આપણે ઘરનું જમાવેલું દહીં લઈ લીધું છે. તો અત્યારે આ એક લીટર દૂધનું આ દહીં છે અને દહીં તમારે એકદમ સરસ ફૂલ ફેટ લેવાનું. તો ઘરે દહીં કેવી રીતના જમાવું તેનો વિડીયો મેં આગળ મૂકેલો છે, તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. તો એકદમ સરસ આ રીતના તમે ઘરે જ તો પાંચથી છ જ કલાકની અંદર આ રીતના ઘટ્ટ દહીં તમે જમાવી શકો છો અને એકદમ સરસ આ રીતના ક્રીમી આપણું દહીં બનીને તૈયાર થઈ જાય છે. તો મેં અત્યારે તેની ઉપરથી આ રીતના મલાઈ કાઢી લીધી છે. તો હવે આપણે કોઈ પણ મિક્સરની કે બ્લેન્ડરની મદદ વગર આપણે એકદમ સરસ આ રીતના તેના મદદથી જ આ એકદમ સ્મૂથ આપણે ડ્રાયફ્રૂટ લચ્છી બનાવીને તૈયાર કરીશું. આ રીતના તમે જો લચ્છી બનાવશો તો લસ્સીની ફ્લેવર એકદમ સરસ આવશે. માર્કેટ કરતાં પણ આ લચ્છી ખાવામાં એકદમ સરસ લાગશે અને આપણે કોઈ પણ મશીનના ઉપયોગ કર્યા વગર આ લચ્છી બનાવીશું તો લચ્છીનો સ્વાદ સો ગણો વધી જશે. તો હવે આપણે લચ્છીને આ રીતના એકદમ સરસ ફેટવાની છે. એકદમ સરસ આ રીતના તમારે જાડું દહીં હોય એ રીતના તમારે દહીં પસંદ કરવાનું. તમારી પાસે આ રીતના ઘરનું દહીં ના હોય તો તમે પેકેટનું જે દહીં આવે છે તે પણ લઈ શકો છો. આ રીતના થોડું ફેટાઈ જાય એટલે આપણે તેની અંદર ખાંડ એડ કરીશું. મેં અત્યારે એક કપ ખાંડ લીધી છે, તો હું અત્યારે અડધા કપ જેટલી આ ખાંડ એડ કરીશ. જરૂર લાગશે તો આપણે બીજી ખાંડ એડ કરીશું. તમારે કેટલી મીઠી લચ્છી બનાવી છે એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો. તો આપણે ખાંડ અને દહીંને એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. એકદમ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી આપણે આ ફેટવાનું છે અને ખાંડ પણ એકદમ સરસ ઓગાળી દેવાની છે. તો જે લોકોને મશીનની લચ્છી ના ભાવતી હોય અને આ રીતના તમે ઘરે પણ ફક્ત પાંચ જ મિનિટમાં લચ્છી બનાવીને તૈયાર કરી શકો છો. તો હું અત્યારે બરફના ટુકડા એડ નથી કરી રહી. આ રીતના તમારે એક દહીં અને ખાંડને મિક્સ કરી અને તમારે એકથી બે કલાક માટે ફ્રીજની અંદર તમે આ મૂકી દેશો એટલે એકદમ સરસ લસ્સી ઠંડી થઈ જશે અને પછી તમે તેને સર્વ કરશો તો એકદમ ઠંડી ઠંડી તમારી લચ્છી બનીને તૈયાર થશે. જે લોકો બરફ નથી ખાતા તેમની માટે તો ખાસ આ લચ્છી ખૂબ જ ખાવાની મજા આવશે, કારણ કે આપણે બરફનો ઉપયોગ કર્યા વગર જ આ લચ્છી બનાવીશું. તો આપણે એકદમ સરસ ખાંડ અને દહીંને મિક્સ કરી લીધું છે. આ રીતના એકદમ સરસ સ્મૂથ આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તમારે જાડી કે પાતળી કઈ રીતના બનાવી છે એ પ્રમાણે તમે આ લચ્છી બનાવી શકો છો. તો આપણે અડધા કપ જેટલી ખાંડ લીધી છે અને ખાંડ આપણી એકદમ પરફેક્ટ છે.
તો હવે આપણે આ લચ્છીને ફ્રીજની અંદર મૂકી દઈશું બે કલાક માટે અને એકદમ સરસ ઠંડી થઈ જાય પછી આપણે તેને સર્વ કરીશું. તો હવે આપણે બે કલાક પછી લચ્છીને ફ્રીજમાંથી કાઢી લીધી છે. તો હવે આપણે એકવાર આ રીતના મિક્સ કરી લઈશું. તો એકવાર હું તમને આ રીતના ચમચાથી બતાવું કે તો એકદમ સરસ આપણું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ સ્મૂથ આ દહીં બનીને તૈયાર થયું છે. તો તમારે આ રીતના જાડું ના જોઈતું હોય તો તમે તેની અંદર બરફના ટુકડા એડ કરી શકો છો, પણ લચ્છી આ રીતના થોડી જાડી હોય તો જ સરસ લાગે છે પીવામાં. અને તમારે જો ટાઈમ હોય તો આ રીતના તમે ખાંડ અને દહીંને મિક્સ કરી અને સવારે તમારે આ રીતના મિક્સ કરી અને મૂકી દેવાનું અને બપોરે તમે તો એકદમ સરસ ગરમીમાં તમે ઠંડી ઠંડી આ લચ્છી બનાવીને ફટાફટ પી શકો છો. હું અત્યારે આ ફક્ત બે કલાક માટે જ લચ્છીને ફ્રીજની અંદર મૂકી છે, પણ તમે વધુ પણ આ લચ્છીને મૂકી શકો છો અને વધારે પણ તમે આ રીતના દહીં અને ખાંડને મિક્સ કરી અને તમે બેથી ત્રણ દિવસ સુધી આ લચ્છીને પી શકો છો. બહાર કરતાં પણ ટેસ્ટી આ લચ્છી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે લચ્છીને સર્વ કરી લઈશું. તો હું અત્યારે આ ત્રણ ગ્લાસની અંદર લચ્છીને સર્વ કરી રહી છું. તમે તમારી પસંદગી અનુસાર તમારા ઘરની અંદર કેટલા સભ્યો છે એ પ્રમાણે તમે લચ્છીને સર્વ કરી શકો છો. તો હવે આપણે સૌથી પહેલાં આ રીતના માર્કેટમાં ગુલાબનો સિરપ તૈયાર જ મળે છે, તો આપણે સૌથી પહેલાં તે એડ કરીશું. આપણે એક આ રીતના ચમચીની મદદથી આ ગ્લાસની અંદર શરબતને આ રીતના આપણે એડ કરીશું, એટલે આપણી લચ્છી એકદમ સરસ માર્કેટ જેવી જ દેખાય. આ રીતના તમારે ગ્લાસની અંદર એડ કરવાની. આપણે બધા જ ગ્લાસની અંદર એ જ રીતના આ સિરપને એડ કરી દઈશું. તમે તમારી પસંદગી અનુસાર રોઝ સિરપ કે કોઈ પણ અલગ અલગ પ્રકારનો ચેરીનો કે કોઈ પણ અલગ અલગ પ્રકારનો સિરપ લઈ શકો છો. ઉનાળામાં રોઝનો સિરપ એકદમ સરસ ઠંડક આપતો હોય છે, એટલે આપણે રોઝ સિરપનો ઉપયોગ કરી રહ્યા છીએ. હવે આપણે જે લચ્છીને બનાવીને રાખી છે તે આપણે ગ્લાસની અંદર એડ કરીશું. ગ્લાસની અંદર લચ્છી આપણે સર્વ કરી દીધી છે. હવે આપણે આ રીતના આંગળીની મદદથી તેની ઉપર એલાયચીનો પાવડર એડ કરીશું. તમે દહીં સાથે પણ એલાયચીનો પાવડર એડ કરી શકો છો, પણ ઘણાને ફ્લેવર પસંદ નથી હોતી, તો આ રીતના તમે ઉપરથી નાખશો તો જ્યારે તમે મિક્સ કરશો ત્યારે તે તેની અંદર સરસ એડ થઈ જશે. તો આપણે મલાઈ કાઢીને રાખી છે તે આપણે થોડી થોડી મલાઈ એડ કરીશું. મલાઈનો ટેસ્ટ લચ્છીની અંદર એકદમ સરસ આવે છે.
હવે આપણે તેની ઉપર કાજુના ટુકડા એડ કરીશું. આપણે ડ્રાયફ્રૂટ લચ્છી બનાવી રહ્યા છીએ એટલે એકદમ ભરપૂર પ્રમાણમાં આપણે તેની ઉપર ડ્રાયફ્રૂટ એડ કરીશું. બદામના ટુકડા એડ કરીશું. થોડીક આપણે અલગ અલગ કલરની તૂટી ફૂટી એડ કરીશું, તો તેના લીધે તો લચ્છી એકદમ સરસ દેખાવ અને પીવામાં એકદમ સરસ લાગશે. તો આપણે લીલી, પીળી અને લાલ ત્રણેય તૂટી ફૂટીનો ઉપયોગ કરીશું. હવે આપણે તેની ઉપર ચેરી મૂકીશું. તો આપણા ત્રણેય ગ્લાસ એકદમ સરસ તૈયાર છે લચ્છી પીવા માટે. તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવી આપણી આ લચ્છી બનીને તૈયાર થઈ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ મીઠી લચ્છી બનીને તૈયાર થઈ છે. તમારે જો આઈસ્ક્રીમવાળી લચ્છી ખાવી હોય તો તમે તેની ઉપર આઈસ્ક્રીમ પણ નાખી શકો છો. પણ મેં અત્યારે આ ઘરે જ એકદમ સિમ્પલ રીતે આ લચ્છી બનાવીને તૈયાર કરી છે, એટલે તમારે બહારથી કંઈ પણ લાવવાની જરૂર નહીં પડે અને એકદમ ઘરે સિમ્પલ રીતે આ લચ્છી તમે બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આપણી આ લચ્છી બનીને તૈયાર થઈ છે. તો હવેથી બજાર કરતાં પણ એકદમ સસ્તી અને ચોખ્ખી ઘરે જ લચ્છી તમે બનાવી શકો છો. તમારું દહીં તૈયાર હશે તો તમારી લચ્છી ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ફક્ત તમારે તેને મિક્સ કરીને સવારે મૂકી દેવાનું અને ઠંડી ઠંડી લચ્છી તમે બપોરે બધા જ ફેમિલીને સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ લચ્છી બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે લચ્છી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લચ્છીની રેસીપી કેવી લાગી. જો તમને આ લચ્છીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.